આપણું બ્લેક જામુનનું ખેતર છે.
હા.
આ તમે જુઓ, બ્લેક જામુનમાં એવું આવે કે આ એક આયુર્વેદિક પ્લાન્ટ સમજો તો એ વાંધો નહીં.
હા.
અત્યારે તમને ખ્યાલ હોય તો આયુર્વેદમાં એની ચર્ચાઓ એટલી બધી થતી હોય કે એક સામાન્ય સિમ્પલ એક માહિતી તમને આપું. આ જામુનનું પ્લાન્ટ અત્યારે એમ કહેવાય કે પાણીમાં જે વધારે ટીડીએસનું પાણી હોય ને, તો ટીડીએસ મેન્ટેન કરવા માટે પણ આના પાનનો ઉપયોગ થાય છે, જામુનના પાનનો.
હા.
તો એ કેવી રીતે? તો તમને એક સિમ્પલ વસ્તુ બતાવું કે આપણે માટલું અગર કોઈ પણ સાધનમાં, કોઈ પણ વસ્તુમાં મતલબ પાણી ભરીએ તો સાંજે એના 5 થી 7 પાન એડ કરી દેવાના, તેમાં નાખી દેવાના અને સવારે પાણી પીશો અથવા તો તમે શું કહે કે લેબમાં ટેસ્ટ કરાવશો અથવા તો તમારો ટીડીએસ મીટર હશે તમારી પાસે, તો એ ટીડીએસ મીટર ખરું તમે ટેસ્ટ કરી શકો, એનાથી તમારો ટીડીએસ મેન્ટેન થઈ જાય છે.
હા. હા.
એટલે આરઓની કોઈ જરૂર નથી, જરૂર નથી.
બરાબર.
આજે કંગન વોટરની બહુ શું કઈ બોલબાલા છે.
હા, બહુ માર્કેટિંગ છે.
હા, એને માર્કેટિંગ વાળા તમને ખ્યાલ હોય, મારી દ્રષ્ટિએ તમે સિટીમાં રહેતા હોય તો એ ફક્ત જામુનનો એક પ્લાન્ટ લગાવો, બરાબર, અને એના પાનનો ઉપયોગ કરો, તમારે કંગન વોટરની જરૂર નહીં પડે.
હા. હા, એ બરાબર છે. બરાબર છે.